મારી આંખે કંકુના સૂરજ આથમ્યા, મારી આંખે કંકુના સૂરજ આથમ્યા, મારી વેલ શંગારો વીરા શગને સંકોરો, મારી વેલ શંગારો વીરા શગને સંકોરો, અજવાળા પહેરીને ઊભા શ્વાસ, મારી આંખે કંકુના સૂરજ આથમ્યા, મારી આંખે કંકુના સૂરજ આથમ્યા, સૂરજ આથમ્યા. પીળે રે પાંદે લીલા ઘોડા ડૂબ્યા, ડૂબ્યા અલકા તારાજ, ડૂબ્યા મલકાતા કાજ રે. પીળે રે પાંદે લીલા ઘોડા ડૂબ્યા, ડૂબ્યા અલકા તારાજ, ડૂબ્યા મલકાતા કાજ. હણ હણતી મેં સાંભળી સુવાસ, મારી આંખે કંકુના સૂરજ આથમ્યા, મારી આંખે કંકુના.
સૂરજ આથમ્યા, સૂરજ આથમ્યા. મને રોકે પંછાયો એક ચોક મારે, અડધા બોલે ઝાલ્યો, અડધો ઝાંઝરથી ઝાલ્યો. મને રોકે પંછાયો એક ચોક મારે, અડધા બોલે ઝાલ્યો, અડધો ઝાંઝરથી ઝાલ્યો. મને વાગે સજીવી હળવાશ, મારી આંખે કંકુના સૂરજ આથમ્યા, મારી આંખે કંકુના સૂરજ આથમ્યા, સૂરજ આથમ્યા.
નમસ્કાર. ભારતીય સમુદાય શિક્ષણ સંઘ દ્વારા એક આ સરસ ઉપક્રમ, કવિતા, કવિતાનું ગાન અને કવિતાનો આસ્વાદ, આ પ્રકારે જ્યારે આપણી સામે આવે છે ત્યારે એક કવિતાના શબ્દોને, કવિને જાણવા પ્રમાણવાનો એક સરસ મોકો આ અંતર્ગત આપણને મળે છે. તો આજે આપણે જે કવિતાની વાત કરવાના છીએ તે આપણા બહુ જાણીતા એવા કવિ રાવજી પટેલનું એક ગીત, જે હમણાં જ આપણે સાંભળ્યું, એ સુંદર રીતે ગવાય છે, પણ એ ગીત પણ એટલું બધું સુંદર એમણે રચ્યું છે કે આ કવિ, કવિનો શબ્દ, કવિનો ભાવ, કવિની ભાષા, કવિનો વિષય, એ બધું જ એકરૂપ થઈને સંગીત સાથે જ્યારે ઘૂંટાય છે ત્યારે એ આપણી સામે કવિ અને કવિનો અવાજ એ પ્રત્યક્ષ થાય છે. બહુ જ કરુણ અને ગર્ભિત એવું આ ગીત, બહુ જાણીતી રચના છે રાવજી પટેલની. મારી આંખે કંકુના સૂરજ આથમ્યા, મારી વેલ શંગારો વીરા, શગને સંકોરો રે, અજવાળા પહેરીને ઊભા શ્વાસ. આપણી સામે જે કવિતાના શબ્દો તો આવ્યા, પણ એમની સાથે એનું કલ્પન, એમની ભાષા, એમનો અર્થ પહેલી નજરે તો આપણને વિચારતા કરી મૂકે કે આંખે કંકુના સૂરજ કેવી રીતે આથમે? આંખ એ તો જોવાનું કામ કરે છે, સૂરજ એ આથમતો સૂરજ, એનો રંગ એ કંકુની લાલીમા જેવો એવો રંગ છે. અહીંયા આગળ આત્માની વાત જ્યારે કરે છે ત્યારે આપણે એવું સમજી શકીએ છીએ કે સૂર્યોદય નથી, સૂર્યાસ્ત એની કવિ વાત કરે છે. હવે રાવજી પટેલને પણ થોડા સમજી લેવા જોઈએ આ ગીતના સંદર્ભે. ડાકોર પાસે વલ્લભપુરા નામનું ગામ એકમાત્ર કાવ્ય સંગ્રહ અથવા નામનો એમણે આપ્યો અને એમની અશ્રુઘર અને ઝંઝા નામે એવી બે નવલકથાઓ. પણ ગીત માત્ર કવિને એટલા બધા કવિ કહેવા માટે, કવિ થવા માટે પૂરતું છે. મારી આંખે કંકુના સૂરજ આથમા રાવજી પટેલ સાથે એકરૂપ થાય છે ગીત. આપણે જાણીએ છીએ કે કવિ એ ક્ષયની બીમારીથી પીડિત છે. યુવાન વયે એમનું અકાળે અવસાન થાય છે, ત્યારે એના અંતરમાં જે પડેલો ઉદ્ગાર, એમના મનનો જે ખાલીપો છે, એ ખાલીપાને એ આ ગીત દ્વારા, કવિતા દ્વારા, સાહિત્ય દ્વારા, સાહિત્યના વિવિધ સ્વરૂપ પાસાઓ દ્વારા એ કવિ વ્યક્ત કરે છે. એવી રીતે એમણે આ ગીતમાં પણ આપણી સામે એ પ્રત્યક્ષ થાય છે. અસ્ત થતો સૂર્ય એમના જીવન સાથે વણાઈને આવે છે ત્યારે જીવન પણ એનું અસ્ત થવાના આવે છે. એટલે એના મનના જે ભાવો, એના ઉદ્ગારો એ બાકી રહ્યા છે તે એમની પંક્તિ કેટલી બધી સુંદર. લીલા રે પાંદે પીળા ઘોડા ડૂબ્યા, ડૂબ્યા અલકાતા રાજ, ડૂબ્યા મલકાતા રાજ, રે હણહણતી મેં સાંભળી સુવાસ. પીળા રે પાંદે લીલા ઘોડા ડૂબ્યા. પીળા પર્ણ ક્યારે થાય છે? જ્યારે પાન ખરવાની અણી ઉપર હોય ત્યારે. એકદમ લીલું પાન એ ધીમે ધીમે પીળું બને છે, પીળું બને છે, પછી ખરી જાય છે, ખરી જાય છે, ફરી માટીમાં મળી જાય છે, માટીમાંથી એ ફરી ઊભું થાય છે. આપણે ત્યાં એ આખી વાત પુનરપી જનનમ પુનરપી મરણમ વાળી છે. જે આવ્યું છે એ તો જાય છે. એટલે પીળે રે પાંદે લીલા ઘોડા ડૂબ્યા. હજી તો એ લીલોતરી છે, હજી યૌવન છે, અને પેલો પર્ણ પીળું થવાનું છે ત્યારે, ખરવાનું છે ત્યારે પીળા રે પાંદે લીલા ઘોડા ડૂબ્યા, ડૂબ્યા અલકાતા રાજ. અલકાતા શબ્દ ક્યાંથી લઈ આવે છે? મલકાતા, અલકાતા, મલકાતા એવા શબ્દો કવિ પાસે. આ તો આપણે સાંભળી રચના ત્યારે આપણને ખબર પડી કે સંગીત સાથેનું એનું એટલું બધું તાદાત્મ્ય છે.
કવિતાનો શબ્દ જ્યારે આપણા કાન સાથે અથડાય છે ત્યારે એનું સંગીત, એનો ભાવ એ એમાં ઘૂંટાઈને આવે છે. આ કવિતા તો મૃત્યુના તીવ્ર સંવેદનની કવિતા છે, એટલે આપણે એવું જોઈ શકીએ છીએ કે આ બધા શબ્દો કેવી રીતે લઈ આવ્યા. કંકુનો સૂરજ આથમવો, પીળું પાંદ થવું, લીલા ઘોડા, ઘોડામાં તમે જો હણહણથી સાંભળી મેં શ્વાસ, એ જે પેલી શ્વાસોશ્વાસની હણહણાટ છે, શ્વાસનો હણહણાટ છે, તે હણહણતી મેં સાંભળી શ્વાસ, મારી આંખે કંકુના સૂરજ હાથમાં. ઘણી બધી રીતે આ ગીત કમ્પોઝ થયું છે. અલગ અલગ ગીતકારોએ આ ગીતો આપણી સામે મૂક્યા છે. પણ અહીં આગળ જે ઘેરો કરુણ સૂર આપણને સંભળાય છે ત્યારે આપણે આપણા અંતરમાં પણ એના રૂવાડાઓ ઊભા થઈ જાય છે. તમે દેખો કે આગળ, મને રોકે પંછાયો એક ચોકમાં, અડધો બોલે ચાલ્યો, અડધો ઝાંઝરથી ચાલ્યો. એ કોણ રોકે છે? આ કયા ચોકમાં રોકાઈ જવાની વાત કરે છે? કોના બોલે એ જલાયા છે? એમની જે બાકી રહેલી ઈચ્છાઓ છે, જીવનનો જે પછીનો ભાગ છે, એનો ખાલીપો આ કવિને સતત સતાવ્યા કરે છે. કેવી રીતે આ કવિતામાં, કવિતાના શબ્દોમાં તમે ગીતની શરૂઆત જ જુઓ, મારી આંખે કંકુના સૂરજ હાથમાં છે અને પીળે રે પાંદે લીલા ઘોડા ડૂબ્યા ને મને રોકે પંચાયો એક ચોકમાં, અડધો બોલે ચાલ્યો, અડધો ઝાંઝરથી, ઝાંઝરનો અવાજ સંભળાય છે. એનાથી આપણે તો એની જુદી કલ્પના પણ કરી શકીએ કે જ્યારે એમની આ અંતિમ યાત્રા નીકળી હોય, ચોકમાં ઊભા રહ્યા હોય, કોઈનો બોલ સંભળાયો હોય, કોઈના ઝાંઝરનો અવાજ, એ ઝબકી જવાય છે. આ જે સંવેદન છે કવિતામાં કવિએ ખાસ કરીને રાવજી પટેલ પાસે તો એટલી બધી ઘણી બહુ ઓછી રચનાઓ મળી, પણ એટલી બધી ઉત્તમ મળી કે આપણને એની કવિતાઓ એના જીવનને, એના ભાવને, એના સંવેદનને વ્યક્ત કરે છે. મારા ખેતરના શેઢેથી લ્યા ઉડી ગઈ સારસી, નોચકીમાં છાશ પાછી રેડી દે, કે તમે રે તિલક રાજા રામના, વગેરે ઘણી બધી કવિતાઓ અત્યારે એક સાથે તો કેવી રીતે યાદ, પણ આપણે જ્યારે આ કેન્દ્રમાં આ ગીતને રાખીને એની વાત કરીએ છીએ ત્યારે મને વાગે સજીવી હળવાશ, એ વાગવું, સજીવ હોવું અને હળવાશ, કેટલા ત્રણ શબ્દો એક જ પંક્તિમાં. મને રોકે પંછાયો એક ચોકમાં, અડધો બોલે ચાલ્યો, અડધો ઝાંઝરથી ચાલ્યો, મને વાગે સજીવી હળવાશ, મારી આંખે કંકુના સૂરજ હાથમાં, મારી વેલ શણગારો. તમે વેલને, આ વેલ છે, વેલ કઈ વેલ છે? એ પેલી અંતિમ વેલ છે એ છે, જાનની વેલ છે એ છે. મારી વેલ શંગારો, શગને સંકોરો, શગ દીવડો, શગ એ શેની શગ છે? પેલા દીવાવાળી શગ, શગને સંકોરો, અજવાળા પહેરીને ઊભા શ્વાસ. આખી કવિતામાં તમે આવા એક એક શબ્દ છૂટા પાડીને જુઓ તો પણ કવિનું આ સંવેદન એ આપણી સાથે એટલું બધું તાદાત્મ્ય થાય છે, કવિના જીવન સાથે એટલું બધું તાદાત્મ્ય થાય છે કે જાણે એક આખું નવું સ્વરૂપ, કવિતાનો ભાવ, કવિતાની ભાષા, આ શબ્દોની તાકાત છે, શબ્દ દ્વારા એ વ્યક્ત કરે છે. એટલે આપણે જે કેટલીક ગુજરાતી સાહિત્યની અમર રચનાઓ છે એ પૈકીનું આ રાવજી પટેલનું ગીત, એની ગીત કવિતા એ અહીંયા આગળ આપણી સામે મૂકવાનો અને આના વિશે હજી બધું બહુ વિશ્લેષણ લાંબુ થઈ શકે, એ શબ્દોને જુદી રીતે પણ ખોલી શકાય, એટલું બધું કૌવત આ ગીતમાં છે, આ શબ્દોમાં છે. પણ સામાન્ય રીતે ગીતની એક સમજૂતી આપવી હોય તો આપણે એવું કહી શકીએ કે રાવજી પટેલના મનના જે ભાવો છે, એનો જે ઉદ્ગાર છે, એના અંતરનો જે ખાલીપો છે, યુવાન વયે અકાળે આવેલો આ મૃત્યુ છે, એનું સંવેદન એ આ શબ્દ દ્વારા ઝીલે છે કે ગુજરાતી સાહિત્યમાં અમર એવી રચના આપણી સામે આવે છે. ત્યારે એનો આપણે આમ વિશેષ દુઃખ કે એવું નહીં, પણ એનો આપણે સાહિત્યની રીતે આનંદ વ્યક્ત કરીએ કે આ જ જીવન સાથે બનાવેલી ઘટના છે, એ જે શાશ્વત એવું સ્વરૂપ છે, એ શાશ્વતી સાથે કવિ એના ભાવને ઓગાળી દે છે અને એકરૂપ થઈ જાય છે. ત્યારે જેમ મેં શરૂઆતમાં કહ્યું એમ કવિતા, કવિતાના શબ્દો, એનો ભાવ, એનો વિષય, એનો સંગીત સાથે કવિ એકાકાર થાય છે. ત્યારે એક આવી સુંદર રચના આટલા સમયે આટલી આટલી બધી રચનાઓમાં એ ઉત્તમ નીવડી આવે છે એવા પ્રકારની આ રચના છે. તો એ આપણે સાંભળી. સૌનો ખૂબ ખૂબ આભાર.